મહાદેવ મહાદેવ મહાદેવ. ભલે ઉગા ભાણ ને ભાણ તિહારા લવ ભામણા. એ સવારનો સૂરજ નારાયણ ઉગી ગયો છે. હું અને શૈલેષભાઈ અમરેલીની પાકા રોડ વાળી સડકને ખૂંદતા ખૂંદતા પહોંચી ગયા છીએ દત્ત મંદિરમાં, જ્યાં ભગવાન દત્તના દર્શન કર્યા છે, મહેમાનોને મળ્યા છે. અને પુરુષોનું પહેલું કામ શું હોય? નાના નાના બાળકોને સાચવવાનું. તો પુરુષોએ પોતાનો ધર્મ નિભાવ્યો છે, પોતાનો ફરજ નિભાવી છે અને બાળકોને સાચવવામાં મગ્ન બની ગયા છે. અને આ બાજુ અમે હોલમાં આવ્યા છીએ, જ્યાં ગોળ ધાણાના મીઠા મોઢા થાય છે, સામે સામા હમ દઈને ગોળ ખવડાવવામાં આવે છે. અને આ બાજુ કેમેરામેન બધાને કહે છે કે હરખા બેસો, મારે તમારા ફોટા પાડવા છે. મહેમાનો ખૂબ બધા મહેમાનોના હૈયા હરખાય છે અને એકબીજા હારે વાતો કરે છે, ઓળખાણો કરે છે અને પોતે શું વ્યવસાય સાથે જોડાયેલા છે એની વાતો કરે છે. રુચિતાને હરખનો પાર નથી હો. આ બે જોવો તો ખરા કેવા હસે છે, પણ આ બેને ખબર નથી કે સુખ પાછળ દુઃખ હોય. ચલાળાના મહેમાન અત્યારે બેઠા છે, જેમણે મને કીધું કે ભાઈ અમારો વિડીયો લઈ લેજો હો. આ અમારા સુરતથી દેવશંકર કાકા હતા અને આ બધા મહેમાન કેમેરામેન બધાને કહે છે વ્યવસ્થિત બેસો, વ્યવસ્થિત બેસો. આમાં તો કેટલાય પ્રકારની સગાઈમાં રસમ હોય. મારી તો સગાઈ થઈ ગઈ તો ખબર ન પડી કે આમાં રસમમાં કઈ કઈ વસ્તુ હોય. હવે વીંટી પહેરાવાનો સમય થઈ ગયો છે. નાના બાળકો, આવેલા મહેમાનો બધા હાથમાં ફૂલ રાખીને ઊભા છે. જ્યારે કેમેરામેન કે ત્યારે ફૂલના ઘા કરીએ, સોરી ઘા કહેવાય નહીં, ફૂલ પ્રેમથી ઉડાડીએ. બધા તત્પરતાથી રાહ જોવે છે. કેમેરામેન જ્યારે હુકમ કરે કે ભાઈ ગોર બાપા કરતા પ્રસંગમાં કેમેરામેનનું વધારે ચાલતું હોય છે, કેમ કે આપણે મુખ્ય ફોટા હોય છે. અને આ બાજુ વીંટી પહેરાવવામાં આવી છે, લોકો દ્વારા ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો છે. અને આ ભાઈ તમે જે જોઈ રહ્યા છો ગુલાબી શર્ટવાળા, એ બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, જયના નાદ સાથે એ બધાનો હર્ષ આનંદમાં ઉલ્લાસ કરતા હતા. અને આ બાજુ આ નવ યુગલે એકબીજાની આંગળીઓમાં વીંટી પહેરાવી પોતાના જીવનની શરૂઆત કરી છે. અને આ હું આવી ગયો. મને પહેલેથી નાના છોકરા બહુ ગમતા, નાના છોકરાને હું બહુ ગમું છું. કામ નાના છોકરા કે બેસી જાવ તો હું બેસી જાઉં, એટલે નાના છોકરાને એવા માણસ બહુ ગમતા હોય. આ બાજુ હું ફૂલની પાંદડીઓ તોડતો હતો, છોકરાઓને કહેતો હતો કે ઓલો કેમેરામેન કે ત્યારે ઉડાડજો. આ બાજુ મામા ડાયરો ચિતલથી આવ્યો છે, એ આ નવ યુગલને આશીર્વાદ દેવા માટે સ્ટેજ ઉપર પહોંચી ગયા છે. બધા એને ખોબલે ને ધોબલે શુભકામના આપી રહ્યા છે. અને ઓલા એ જોવો તો ખરા બધા કેવા હરખાય છે. દેવમ ક્યાંક સલાહ આપે છે પણ કોઈ એનું માનતું નથી. આ બાજુ અમારે સુરતથી ભાઈ આવી ગયા છે. આ છે આજના કાર્યક્રમના મુખ્ય યજમાન એવા અમારા હર્ષદ મામા. અને આ બાજુ દેવમ કહે છે કે નીરવભાઈ મારો એક વિડીયો લઈ લેજો, તેનો પણ મેં વિડીયો લઈ લીધો છે. પિયુષભાઈ આશીર્વાદ દેવા માટે આવી ચૂક્યા છે. અમારા જયભાઈને કીધું કે જયભાઈ તમે પણ જાઓ, પણ જયભાઈ અમારે ઊંધા હાલતા હતા, એ કે મારે નથી જવું એમ કરીને બેસી ગયો છે.
આ બાજુ અમરેલીથી મહેમાનો આવ્યા હતા, એ પણ આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. અને આ છે અમારા મોટભાઈ શૈલેષભાઈ, જેણે ખૂબ દિલથી આશીર્વાદ આપ્યા. અને હવે આવ્યો અમારો વારો, મારો અને રુચિતાનો વારો. પહેલી વાર અમે જીવનમાં કોકને આશીર્વાદ આપી રહ્યા છીએ. હજી અમે છીએ નાના છોકરા, પણ પદ મોટું થઈ ગયું છે, એટલે હવે અમે પણ આશીર્વાદ આપવાને હકદાર થઈ ગયા છીએ. આશીર્વાદ આપી દીધા છે અને ફરી પાછું એક જ કામ શરૂ કર્યું, બાળકોને રમાડવાનું. અને બાળકોને આનંદ તો હોય ને કે એની ફઈનો આજે સગાઈ હતી. આ બાજુ જમણવાર, મસ્તના લાડવા, ઢેફલી, સાત આઠ પ્રકારની વસ્તુઓ હતી જમવાની. ખૂબ આનંદ કર્યો ને પછી ઘરે નીકળી ગયા.